નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માથે પહેરેલું હેલ્મેટ માત્ર એક કવર નથી, જીવનની ઢાલ છે. એક સમયે Vadodara ને સંસ્કારી નગરી તરીકે ઓળખવામાં આવતું હતું, પરંતુ આ ઓળખની સાથે જ તેની સડકો પર સુરક્ષા અને સમજદારીનું એક નવું પ્રકરણ શરૂ થયું. 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત થવાના નિર્ણયને પગલે Vadodara પોલીસ કમિશનર નરસિમ્હા કોમર અને જોઈન્ટ કમિશનર લીના પાટીલ સહિતના ઉચ્ચ અધિકારીઓએ શહેરની સૌથી મોટી એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં વિદ્યાર્થીઓને જાગૃત કરવા માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં માત્ર નિયમની જાહેરાત નહોતો, પરંતુ યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરવાનો એક પ્રયાસ હતો. પોલીસ અધિકારીઓએ પોતાના અનુભવો અને વાસ્તવિક ઘટનાઓ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવ્યું કે માર્ગ અકસ્માતોમાં માથામાં ગંભીર ઈજાઓ થવાથી કેટલાય પરિવારોના સપના તૂટી જાય છે. એક ક્ષણની બેદરકારી આખા જીવનને અંધકારમય બનાવી શકે છે. આ વાત સાંભળીને ઘણા વિદ્યાર્થીઓની આંખોમાં ભીનાશ આવી ગઈ. તેઓએ સમજ્યું કે હેલ્મેટ માત્ર એક દંડથી બચવા માટે નહીં, પરંતુ પોતાના અને પોતાના પરિવારના સપનાઓને જીવંત રાખવા માટે જરૂરી છે. માથા પર હેલ્મેટ પહેરી નીકળવું એ કાયદાનું પાલન કરવું માત્ર નથી, પરંતુ પોતાના પરિવારની ચિંતાઓ અને પોતાના પ્રિયજનોના પ્રેમનું સન્માન કરવું છે. એક નાનકડું હેલ્મેટ હજારો રૂપિયાનો દંડ અને ગંભીર ઇજાઓથી બચાવી શકે છે. તેથી દરેક વાહન ચાલકે આ નિયમને સ્વીકારીને પોતાના અને પોતાના પરિવારની સુરક્ષા માટે આ ફરજ નિભાવવી જોઈએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓએ શપથ લીધા કે તેઓ માત્ર પોતે જ હેલ્મેટ પહેરીને નહીં ચાલે, પરંતુ પોતાના મિત્રો અને પરિવારજનોને પણ આ માટે પ્રેરિત કરશે. આશા છે કે આ પહેલથી Vadodara ના રસ્તાઓ વધુ સુરક્ષિત બનશે અને કોઈ પણ મા બાપને તેમના સંતાનોને અકસ્માતમાં ગુમાવવાનો આઘાત સહન ન કરવો પડે.
મહત્વનું છે, સાથે સાથે સમાજ માટે પણ મહત્વનું છે, આખા રાષ્ટ્ર માટે મહત્વનું છે. તમે એક સુશિક્ષિત, કૌશલ્ય સાથે ભરેલા એક વ્યક્તિ બનો, જવાબદાર નાગરિક બનો, એક રાષ્ટ્ર નિર્માણ માટે તમારા ફાળો આપો. આ રાષ્ટ્ર ઈચ્છે છે, સમાજ ઈચ્છે છે. આપણે જ્યારે બેદરકાર બનીને રસ્તા ઉપર મોટરસાયકલ હંકારીએ, કાર ડ્રાઇવિંગ કરીએ સીટ બેલ્ટ વગર, અને જ્યારે લાલ બત્તી, લાલ સિગ્નલ દેખાય છે ત્યારે પણ સ્ટોપ ન કરીએ, બીજાને પણ હેરાન કરીએ, એમને પણ એક્સિડન્ટ કરવાની એક પ્રશ્ન ઉપસ્થિત થાય એવા સંજોગો ઉપસ્થિત કરીએ, આ વ્યાજબી નથી. That is not good citizenship. આ એક સાચા નાગરિક, જિમ્મેદાર નાગરિક, સમાજના દરેક જિમ્મેદાર વ્યક્તિ પોતાના સુરક્ષા માટે ખ્યાલ રાખે, પોતાના પરિવારના સુરક્ષા માટે ધ્યાન રાખે, પોતાના સમુદાય માટે ધ્યાન રાખે, આ જરૂરી છે.
આપણે હેલ્મેટ પહેરવા માટે કહીએ છીએ. કેટલાક લોકો કહે છે સોશિયલ મીડિયામાં, હેલ્મેટ પહેરવાથી મારા વજન એટલું વજન નથી ક્યારે કરી શકતા. હું કહું છું એક પોલીસ અધિકારી તરીકે, જ્યારે આપણે યુદ્ધના પરિસ્થિતિમાં ઉતરીએ છીએ ત્યારે 17 kg body protector. શહેર પોલીસ તરફથી એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આપણે ઈચ્છીએ છીએ કે સુરક્ષા આખા શહેરનું કન્સર્ન બને, પ્રાયોરિટી બને અને એક જન અભિયાનના રૂપે આખા શહેરમાં માર્ગ સુરક્ષા અંગેની સંદેશ ફેલાય, આ માટેનો આપણા પ્રયાસ છે. શહેરમાં આજની તારીખે એક મેટ્રોપોલિટન સિટી તરીકે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારા એવા અવેલેબલ છે. આપણે પાસે 3000થી વધારે સીસીટીવી કેમેરાઓ છે. એન્ફોર્સમેન્ટ માટેના પોલીસ અને ટીઆરબી આપણા તૈનાત છે. શહેર પોલીસ તરફથી ખૂબ પ્રયાસો કરવામાં આવે છે, આના રિઝલ્ટ પણ આવી રહ્યું છે. પરંતુ આપણે અપેક્ષા છે હર નાગરિક રોડ સેફ્ટી અંગે, માર્ગ સુરક્ષા અંગે જાગૃત બને, પોતે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે અને હેલ્મેટ પહેરતા થાય, ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાય, ઓવર સ્પીડિંગ ના કરે, રોંગ સાઈડમાં ના નીકળે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવરટેક કરવાની પ્રયાસથી બીજાને પણ ઠોકીને અકસ્માતનું બનાવ કિસ્સા માટે જવાબદાર ના બને, એવા આપણા પ્રયાસ છે. તો આજે એમએસ યુનિવર્સિટીના ગેટ ખાતે કેટલાક મુસાફરો નીકળતા હતા રોડ ઉપર, એમને આપણે 10 મિનિટ માટે રોકીને સુરક્ષા અંગે એક સંવાદ કરી. ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એમને આપણે સેન્સિટાઇઝ કરવાની પ્રયાસ કરી છે. મને વિશ્વાસ છે આવતા દિવસોમાં Vadodara શહેર પોલીસ તરફથી ચલાવવામાં આવી રહેલા જનજાગૃતિ અભિયાન પોઝિટિવ રિઝલ્ટ લાવશે. માર્ગ અકસ્માત બનતા અટકાવવા માટે લોકો પણ જાગૃત થશે. હેલ્મેટ અંગેનું, સીટ બેલ્ટ અંગેનું, ઓવર સ્પીડિંગ અંગેનું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ અંગેના તમામ નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થાય આપણે ઈચ્છીએ છીએ. આપણે ઈચ્છતા નથી કે કોઈ નાગરિકને આપણે રોડ સાઈડમાં રોકીને એમના વાહન અટકાવવાની નોબત આવે કે એમને દંડ ફટકારવાની નોબત આવે. આવા પરિસ્થિતિ સર્જાવાની જરૂરત જ નથી. આપણે ફક્ત ઈચ્છીએ છીએ દરેક નાગરિક નિયમોનું પાલન કરે, પોતાના સુરક્ષાના ધ્યાન રાખે. શહેર પોલીસ એમના મદદ કરવા માટે કટિબદ્ધ છે, મહેનત કરી રહ્યા છે, કરતા રહેશે. ફક્ત એટલું જ અપેક્ષા છે, તમે નિયમનું પાલન કરો, પોલીસને દંડ ફટકારવાની તક ના આપો, એક જવાબદાર નાગરિક બનો એવો અપેક્ષા છે. તો મને વિશ્વાસ છે કે 15 તારીખથી આપણે જ્યારે કહીએ છીએ zero tolerance approach towards helmet violation, તો એક પણ નાગરિક હેલ્મેટ વગર નીકળશે નહીં અને દરેક નાગરિક પોલીસને તક આપશે જ નહીં કે આપણે ઇન્ટરવીન કરીને એમને ચલાન આપવું પડે, ગાડી ડિટેન કરવું પડે કે બીજા રીતે એન્ફોર્સમેન્ટની પગલાં લેવું પડે. તો પોલીસ એમના ફેસિલિટેટર, મોબિલિટી સુધારવા માટે આપણા એક પ્રમુખ ઇન્સ્ટ્રુમેન્ટ બનીને કામ કરશે. Vadodara શહેર અન્ય શહેરો માટે એક આદર્શ શહેર બનશે અને માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં આપણે ખૂબ પ્રગતિ કરીશું એવો વિશ્વાસ છે. આભાર.
યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે.
આજે વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કરી છે. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત હતા. મને વિશ્વાસ છે, એમએસ યુનિવર્સિટી નેશનલ કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ એક ટોપ યુનિવર્સિટી ગણવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ એમના ઉજ્જવળ ભવિષ્યના સપના જોઈને અહીંયા આવીને પ્રાંગણમાં ભણે છે, લાઇબ્રેરીમાં વાંચે છે, પ્રયાસો કરે છે. એમને જીવનયાત્રા સુખદ રહે, સફળ રહે એવું કામના કરીએ છીએ. અમને આગ્રહ કરી છે કે પોતાના સુરક્ષા અંગે ધ્યાન રાખે. આજના વિદ્યાર્થીઓ ભવિષ્યના નાગરિક છે. એક ભારત શ્રેષ્ઠ ભારતનો આપણા જે આઈડિયા છે, શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં એમના ખૂબ મુખ્ય ફાળો રહેશે. તો એમને અપીલ કરી છે. મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં આજે 100, 1000, લાખો સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ અભિયાનમાં જોડાઈ જશે, જેથી કરીને શહેરમાં આપણા માર્ગ સુરક્ષા અભિયાન સફળ રહેશે.
કમિશનર ઓફ પોલીસ અને ટ્રાફિક દ્વારા એક 15 સપ્ટેમ્બરથી હેલ્મેટનું કમ્પલસરી એવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. પરંતુ આજનો યુવાન એ આવતીકાલનો નાગરિક નહીં, પણ આજનો યુવાન આજનો જ નાગરિક છે. દરેક યુવાન પર પોતાના પરિવારની જિમ્મેદારી રહેવાની જ છે. તો 15 સપ્ટેમ્બરથી નહીં, પણ જ્યારે પણ પોતાના પોતાના ઘરની બહાર નીકળો છો, પોલીસ દ્વારા આપણી અવેરનેસ માટે 15 તારીખ આપવામાં આવી છે, પણ એક ટાઈમ પીરિયડ માટે સીમિત નહીં, પણ આજીવન તમને જ્યાં પણ પરિસ્થિતિ રાખે છે, તમારી જો અનુકૂળતા છે, અનુકૂળતા પ્રમાણે હેલ્મેટ પહેરીને નીકળવું જોઈએ. કેમ કે યુવાન જ પોતાના પરિવારને સાચવવાનો છે. તો દરેક યુવાન, દરેક લોકો, યુવાનો નહીં પરંતુ મોટી ઉંમરના લોકો પણ, હમણાં ઘણીવાર ન્યૂઝમાં આવતું હોય છે કે નાની ઉંમરના વ્યક્તિનું મૃત્યુ થાય છે, તો એના પરિવારનું શું થશે? તો આપણે સંપૂર્ણપણે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા જ હોય છે, પરંતુ હેલ્મેટ પહેરવાથી ક્યાંક ને ક્યાંક કોઈક દિવસ આપણે અકસ્માતથી બચી જઈએ તો આપણને જીવનદાન મળતું હોય છે, અને એ બી હેલ્મેટના કારણે જ. સ્પીડમાં જવું એ પણ વિરુદ્ધ છે, પરંતુ આપણે એ બધું તો અવગણના કરતા હોય છે ઇમરજન્સી કામના કારણે, પણ હેલ્મેટ પહેરેલું હોય છે તો દરેક મુસીબતનો સામનો આપણા હેલ્મેટથી થાય છે, આપણું માથું બચી જાય છે. તો હેલ્મેટ છે એ દરેક યુવાન, દરેક સમાજના લોકોએ, દરેક નાગરિકોએ કમ્પલસરી પહેરીને નીકળવું જોઈએ, એવું જ હું મીડિયાના માધ્યમ દરેક લોકોને વિનંતી કરું છું. આજે કમિશનર સાહેબ યુનિવર્સિટીમાં આવીને સામાન્ય વિદ્યાર્થીઓ જ્યારે ચર્ચા કરે છે, કેમ કે યુવાન જ આગળની પેઢી છે, તો એ દરેક યુવાનોએ આને તો કમ્પલસરી લેવું જ જોઈએ. અને સામાન્ય નાગરિકે તો પોતાના પરિવારને બચાવવા માટે રોજ મહેનત કરે જ છે, કાળી મજૂરી પોતે દિવસે કરે છે, પણ પોતાના શરીરનું ધ્યાન રાખતા નથી. દરેક લોકોએ હેલ્મેટ કમ્પલસરી પહેરવું જોઈએ.